હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા? આશા કરું છું કે તમને મજામાં જશો. તો આપણા ઘરે છે આજે પૂજા, તો તમને બતાવું. તો બસ ચા બની ગઈ છે, મહેમાન આવે પણ મહેમાન બતાવવા નથી. હું પણ ચા પી લઉં, મહેમાનને પાઈ દીધી. કાળી કાળી ચા હે દોસ્તો, અંધારામાં કોણ દૂધ લેવા જાય? કાળી મજા આવે દોસ્તો, કપ બપ થયો હોય ને એકદમ મટી જાય. આદુ હોય ને, આદુ નાખેલું એટલે મજા આવી જશે. એમ તો ગળું બેસી ગયું હોય ને. તો દોસ્તો વ્લોગ ચાલુ કર્યો ને થોડી વાર થઈને પવન ચાલુ છે. શરૂઆત તમને દેખાડ દઉં, ટાવર પડે નહીં તો સારું. મારા ઘરની પાછળ ટાવર છે, જોવો તમે, ધજા જોવો તમે, અંધારામાં નહીં દેખાય, લાઈટ જતું રહી છે. પણ ધજા જોવો તમે, ધજા એકવાર ધજા જોવા, ઝૂંપડું જોવા, ઉડી ન જાય સારું, ઉડી જાય ને તો હું તમને બતાવીશ. બાકી જો વ્લોગ ચાલુ કર્યો ને થોડીક જ વાર થઈને જો શરૂઆત જ કરી છે હજી દોસ્તો. મારો અવાજ આવે છે કે નહીં તો ખબર નહીં. એ પક્કા આમાં લીલી લાઈટ પડે, લીલી લીલી લાઈટ. તો જોવો તમે, આ ટાવર પડે ને સારું ઝૂમ કરીને દેખાડો, પણ દેખાશે નહીં. પણ કઈ નહીં દોસ્તો, આપણે વ્લોગ બનાવવાનો હોય ને, વ્લોગ બનાવવાનો હોય એટલે શરૂઆત પેલું કે માતાજીના નામથી કરી, પણ આગાહી હતી ને એટલે મને ખબર જ હતી કે શું પણ આટલું પેલું કિસ્મત આ તો ભગવાનનું, તમારે વીડિયો પણ બની જશે ને. આ કઈ વીડિયો તો વાયરલ થઈ ગયો ને તો તમે બધા વીડિયો ગમે તો સબસ્ક્રાઇબ કરજો, ગમે તો. બાકી આપણા વીડિયો ગમે ને તો સબસ્ક્રાઇબ કરો ને, બાકી કોઈ જબરજસ્તી નહીં. અમુક કે હું લાઈક કરું તો પૈસા આપો, અરે લાઈક કરવાના પૈસા મારે નથી જોતા અને હાલવાય નથી. લાઈક કરવા વાળો ઉપર વાળો બેઠો હોય, સમજો છો ને? એટલે મારે કોઈ લાઈક કરવાના નહીં જોતી. તમે લાઈક ન કરતા, સબસ્ક્રાઇબ ન કરતા, વીડિયો તમને આ ગમે ને તો જોવો બસ. લાઈક સબસ્ક્રાઇબ કાંઈ નથી જોતું એમ, જોવો એમ ખાલી. તમને એમ છે કે એકલો જ બોલે તો એકલો બોલું તો જ કોક જોવે ને દોસ્તો, તમને ખબર છે યુટ્યુબર હશે એમને ખબર હશે. આપણે યુટ્યુબર નથી, આપણે તો ખાલી વીડિયો બનાવીએ મજાક માટે. તો બસ જોતા રહેજો, મજા આવશે તમને. બસ આજે કઈ નથી કહેવું, કારણ કે નકરો પવન આવે એટલે હું તમને શરૂઆત બતાવી દઉં, કારણ કે ટાવર પડે ને અહીંયા જ પડશે દોસ્તો. કારણ કે ટાવરની ગેરંટી હોય કે પચાસ વર્ષ, પણ પચાસ વર્ષ નથી થયા તો કદાચ પડી જાય ને તો આ લોક અહીંયા ના પૂરો થઈ જાય દોસ્તો. અને પવન એટલે જોરદાર પવન છે દોસ્તો. મારો અવાજ તમને આવે કે ન આવે, પણ ઉગતા કાઢે અત્યારે અંધારામાં શું બતાવો, પણ મસ્ત તો જોતા રહેજો, મજા આવશે દોસ્તો. વ્લોગ ચાલુ હતો ને મેં કીધું એક રીલ બનાવી દઉં, રીલ તરત નાખી દઉં તો કદાચ વાયરલ થઈ જાય ને તો ફોલોઅર્સ થોડા ઘણા આવી જાય. બાકી ફોલોઅર્સ તો આવે જ છે રોજ, અત્યારે તો સો પચાસ સો પચાસ રોજ આવે જ છે. પણ છાંટા હોત ચાલુ થઈ ગયા છે, તમને દેખાતા હોય કે ન દેખાતા હોય. બાકી કેરી ખાધી, રીલ બનાવવા હે ને કેરી ખાવી પડે, પણ હવે હે ને પૂરી કરી છૂટકા હે. મેં મરચું મીઠું ઘરે કોણ લેવા જાય, કારણ કે આપણે હેઠ હેઠ છેટે ઘરથી એકલો. તો જો કેરી તમને દેખાડું કેટલી ભેગી કરી છે.
તો હાલો આપણે કેરી ખાઈ લઈએ પછી નીકળીએ, કારણ કે એકલા બીક લાગે દોસ્તો. અત્યારે વાગ્યા છે કેટલા ખબર, સાડા આઠ થઈ ગયા છે. અને જ્યાંથી દેખતા હશે ને એને ખબર હશે કે સંજેલી એરિયા કે સંતરામપુર આપણે મૂળ પંચમહાલ એરિયામાં હે ને કેવી સિસ્ટમ છે કે રાતે એકલા નીકળે કે ન નીકળે. અને આ વરસાદ કમોસમી કહેવાય ને, રસ્તામાં જવું પડે. મૂળ તો ખેતરમાં જ છું પણ ઘરેથી બહાર હું. પણ હું એમ કહેવા માંગુ કે આ વરસાદ કમોસમી કેમ આવે ખબર? નિર્દોષ માનવ પેલું કે અત્યારે બધું એ થાય ને, એટલે આ પ્રેમી પંખીડા દિલ તૂટ્યા હોય ને, ગમે એના આપણે નામ પાડી નથી કીધા, કોઈનું દિલ તૂટ્યું હોય ને તો આ વરસાદ આવે. એટલે એના માટે તમે એક લાઈક કરી દેજો બસ. તમારું દિલ કોઈ વાર તૂટી શકે નહીં એ કોમેન્ટ કરજો. આપણે તો બહુ તૂટી છે પણ આપણે જાતે જોડી દઈએ છીએ. બસ જોતા રહેજો, શું આવે ખબર નહીં. નદી બાજુ આંબો હોય ને અહીંયા જઈશું પછી કદાચ જવાનું થાય ને તો બતાવીશ. આંબો બાંબો હોય ને ગયડો થઈ ગયો તો પડી જાય ને તો એ તમને બતાવીશ. તો તો કેરીના ઠેલા ને ઠેલા બતાવીશ તમને. તો બસ જોતા રહેજો હવે ને પતાવીને પછી ઘરે જાઉં અને પછી ખાઈ લઉં દોસ્તો, કારણ કે ભૂખ લાગી. આ પતાવી દો. હાલો દોસ્તો, જો અંજુ તો ખાવા માંડી ગઈ છે, પણ હું પણ આવી ગયો કારણ કે બપોરનું ખાધું નતું એટલે ખાઈ લઈએ. કારણ કે ઘરમાં હોય ને તો શાંત વાતાવરણ હોય, બાકી બહાર તો ભૂકા કાઢે દોસ્તો પવન છે. તો બસ જોતા રહેજો, મજા આવશે તમને. અને આજે શાક હું બનાવી છે ને એ બતાવું તમને. હાલો, કોનું કોનું ફેવરેટ છે ને એ કીધું મને. દોસ્તો આપણે થાળી આવી ગઈ છે, ભીંડાની કઢી બનાવી, રોટલો આવે છે મકાઈનો દોસ્તો.
લે બેટા, લે મારા છોરા, લાઈટ બંધ કરું, લાઈટ.
હાલો હું ઝાપટી લઉં, હાલો પછી તમને મળું. હાલો ખાઈને પછી બહાર જઈએ, શાંત પડી છે કે નહીં દેખાડું તમને. હાલો દોસ્તો, બહાર નીકળ્યો ને ખાઈને તો ખાવામાં તો મજા પડી ગઈ, દોઢ રોટલો ઠપકાર લીધો. પણ બહાર નીકળ્યો ને તો છોટા સાટા પડે છે, તો આપણે બાઇક છે ને બહાર પડી છે ને, જો સાટા જોવો તમે આટલા પડ્યા છે. તો એના પેલા હે ને આપણે એને અંદર મૂકી દઈએ, અંદર તો નહીં પણ પેલી બાજુ ઢાળિયા મૂકી દઈએ. પણ દોસ્તો આપણે ખરાબ સમય કામ તો નથી લાગતી એ હું તમને નહીં કહું, કારણ કે પછી ઇમોશનલ થઈ જશે, એના કરતા મૂકી દઉં દોસ્તો. બસ જોતા રહેજો, ખરાબ સમયમાં આ તો નથી કામ લાગતી, આપણે એના માટે સ્પ્લેન્ડર લેવી જોઈશે. સમય સમયની વાત છે ભાઈ, આવશે વાર પણ લાગશે મજા. તો દોસ્તો ઢાળિયા મૂકી દીધી છે, જ્યાં રસોડું છે ને ત્યાં જો સબસ્ક્રાઇબ કરી લેજો આપણે યુટ્યુબ ચેનલ. આપણે યુટ્યુબ ચેનલ લખાવશું પણ આપણે પોતાના લઈશું ને પોતાના પૈસા ત્યારે. આ તો પેલું કે બાપાના પૈસા ને હે ને, તો બાપા પાછળ બેઠા હોય ને તો કોઈક એમ થાય કે આ જીગાભાઈની ગાડી છે ને જીગાભાઈ ક્યાં હે એમ તો ખબર પડે. બાકી આપણે ફેમિલી નથી રહેતા બ્લોગમાં, સમય આવશે ત્યારે લેશું.
સમય સમય બલવાન નહીં પુરુષ બલવાન. મારે ઘણું બધું કહેવાનું છે દોસ્તો, પણ એક વિડીયોમાં નહીં કહી શકું. મારો સમય હશે ને ત્યારે બધું થશે. બાકી આ વરસાદ છે ને એના કારણે જ આવે છે દોસ્તો, ઝઘડા વખત થાય. આ તો કહેવાય નહીં, જમીન ને નાન તે બધું જવા દો ને તમે. આ તો હે ને મોજ કરો બસ. આ વીડિયો જોવો ને, વરસાદ પેલો વરસાદ આવ્યો હે ને, છોકરા ધમાલ કરે દોસ્તો, છોકરા ધમાલ કરે. મને આળા ચેલી હે ને તો મારે ના આવું, પણ એ વિડીયોમાં નહીં બતાવું, પણ ના એટલે હાલો થોડું, કારણ કે ફૂલ ઓલું કે પાછળ વાહન તમને દેખાડી નહીં શકું, કારણ પણ ના એટલે હાલો. પેલો વરસાદ છે, કોને નાવાની ન મજા આવે. તો દોસ્તો, વાગ્યા છે નવ અને દુકાનેથી આવી ગયો છું, પણ મસાલા બે જ મળ્યા છે. ચાલો ફટાફટ જઈને ઘરમાં કરી જાઉં. તો દો ભાઈબંધ મૂકવા આવ્યા હતા છત્રી લઈને, પણ એ જતો રહ્યો, હું ઘરમાં કરી જાઉં. હાલો, અંધારામાં હે ને પડી જવા છે.